બોટ દુર્ઘટનાની માસિક પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા રામધૂનનો કાર્યક્રમ યોજાયો હતો. હરની બોટ દુર્ઘટનાની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે શહેર કોંગ્રેસ દ્વારા રામધૂનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ શ્રદ્ધાંજલિ આપતા કાર્યક્રમમાં ભોગ બનનાર પૈકી 6 વિદ્યાર્થીઓના પરિવારજનો આવ્યા હતા. પોતાના માસૂમ બાળકોના ફોટા જોઈને તેઓ ચોધર આંસુએ રડી પડ્યા હતા, જેના પગલે વાતાવરણમાં ગમગીની પ્રસરી હતી. રામધૂનના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના વાલીઓએ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને રજૂઆત કરતા ન્યાય મળે તેવી માંગણી કરી હતી તથા પાલિકાના જવાબદાર અધિકારીઓને બોટ પાટ મળે તેવી સજા થાય તેવી પરિવારજનોએ માંગ કરી હતી. શાળા સંચાલક સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી પણ માંગ કરાઈ હતી. શહેર કોંગ્રેસ દ્વારા દુર્ઘટનાને વખોડી હતી.
VADODARA શહેરમાં જે ગોજારી દુર્ઘટના તો ના કહેવાય, માનવ સર્જિત હત્યાકાંડ 18 જાન્યુઆરી બનાવ બન્યો તો આજે 18 ફેબ્રુઆરી એક મહિનો થયો. એમના પરિવારજનો પણ અહીંયા અમારી સાથે જોડાયા છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની જ્યાં પણ એમની આત્માને શાંતિ આપે, પરંતુ એમના પરિવારના આંસુ જો સુકાતા નથી અને કેવી રીતે સુકાય? કારણ કે જ્યારે ન્યાયની આશા હોય અને પરિવાર સાથે ન્યાય ના થયો હોય, આજે કોર્પોરેશનના સત્તાધીશો હોય કે શાળાના સંચાલકો, બધા જ આના માટે જવાબદાર છે. અને એમાં પણ તમે જુઓ કે શાળાના સંચાલકો અને આ સત્તાધીશો કેટલા જાડી ચામડીના કે કોઈ એમના ઘરે મળવા પણ ના જાય. અને આજે નિર્દોષ બાળકોનો શું વાંક? 12 નિર્દોષ બાળકો, નાના ભૂલકાઓ, એમના કલેજાના ટુકડા હતા. બહુ દુઃખદ બાબત છે. અને આજે એક મહિનો થઈ ગયો પરંતુ ન્યાય નથી મળ્યો. એ સંદર્ભે અમે અહીંયા, આપ સૌ જાણો છો કે VADODARAમાં અમે એક VADODARA ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે વોર્ડ વાઇઝ લોકોને જાગૃતતા લાવવા માટે. પરંતુ આજે ખાસ કરીને અમે અહીંયા એક પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે, રામધૂનનું આયોજન કર્યું છે, જેમના જે સ્ટુડન્ટ્સ જે ધામમાં ગયા છે એમના પરિવારજનો પણ અહીંયા આવ્યા છે અને એમના પરિવારજનોને અમે હિંમત આપીએ છીએ, સાંત્વના આપીએ છીએ. પરંતુ એમની પર જે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે એ કલ્પનાની બહારનો છે. અને આશા રાખીએ, કારણ કે આજે તમે જુઓ જે ધીમી ગતિએ તપાસ થાય છે, જે ભ્રષ્ટ અધિકારીઓને જેલના સળિયા પાછળ હોવું જોઈએ આજે ખુલ્લા ફરી રહ્યા છે. જે તે સમયે જે પણ મેયર હતા, મ્યુનિસિપલ કમિશનર હતા, કોઈની સામે પગલાં નહીં, ના શાળાના સંચાલકો સામે પગલાં. એટલે બચાવવાનો કારસો રચાઈ રહ્યા છે, પરંતુ કુદરત છે અને કુદરતની સામે કોઈનું ચાલે નહીં. જે લોકો આજે આ 12 નિર્દોષ બાળકો જે છે, 12 પરિવારો નથી ગુમાવ્યા, આખા VADODARA શહેરે ગુમાવ્યા છે. અને આ કોંગ્રેસ પક્ષે અમે પહેલાં માંગણી કરી હતી કે આ ભ્રષ્ટ અધિકારીઓ સામે તાત્કાલિક પગલાં લઈને જેલના સળિયા પાછળ માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. પરંતુ આ બધું થયું નથી, કારણ કે સત્તામાં જે લોકો બેઠા છે એ ભાન ભૂલ્યા છે, માનવતા ભૂલ્યા છે અને સત્તાના નશામાં મદમસ્ત છે. પરંતુ આ પ્રજા જાગૃત છે અને આવનારા દિવસમાં આ પ્રજા આ લોકોને સબક પણ શીખવાડશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.